થોળ પક્ષી અભિયારણ જોવા આવ્યા છીએ આપણે. ચાલો હું આપને બતાવું. ફોરેસ્ટવાળાએ ટાવર બનાવ્યો છે. આ પક્ષી અભયારણ્ય ફોરેસ્ટના અંડરમાં આવે છે. ફોરેસ્ટ ઓફિસરો. હવે કિતના બડા તાલાબ હે?
તળાવનો ઘેરાવો 7 કિલોમીટર છે. છીછરું તલાવ છે, ઊંડું નથી. પક્ષીઓ માટે અનુકૂળ જગ્યા.
મુલાકાતીઓને બેસવા માટે અહીં ગાડી ગાર્ડન છે, બાકડા બી મૂકેલા છે, બધું મૂકેલું છે, કેન્ટીન બી આવેલી છે એ ગાડી. થોળ પક્ષી અભયારણ્ય એ છે બેસ્ટ પક્ષી અભયારણ્ય. I like that પક્ષી અભયારણ્ય. પહેલાં વાવ હતી એ ગાડી. આ અમારા ગામનું તળાવ છે, જુઓ.
થોળનું બીજું તલાવ છે આ.
ગામના આજુબાજુના ખેતરોને સિંચાઈ માટે પાણી મળે છે અહીંથી.
ગામ તળાવ કે આ છે.
ગામના કિનારે મંદિર આવેલું છે માતાજીનું. ગામનો વડલો જુઓ મિત્રો, આ મારી પાછળ વડલો છે.
થોળ ગામનો આ વડલો છે.
100 સાલ પહેલાંનો વડલો છે.
થોળના મોટા તળાવના કારણે ખેતી સરસ થાય છે આ બાજુ વિસ્તારમાં. ડાંગર, ઘઉં, જીરું, વરિયાળી બધું પાકે છે.